એટલે મારા બેટા હેતણા લીલો પડે છે. ઓય શું પડ્યો બૈરું આવીને થઈ ગયા.
એ અમને હેડતો લ્યા. ઓય, આ તો વાપરતો
આવડે બાબરો શું કર્યો છે?
આમ આય તો ખરી.
બેઠો બેઠો મારા બેટો કોમ તો કઈ કરવું નથી, બેઠો બેઠો પંચાયત કરે છે.
ઓય, તમે એકલા જ કરતા હશો, અમે તો બેહી રહ્યો બેહો સોના મોના. ઓય, શું કરતો હતો અહીંયા?
આ થોડોક હેતણા ભાગતો હતો.
અહીંયા તને હેધણા ભાગવાનું કોણ કહે છે? આડા નાવડું શું કામ કઈ કરે ફોડા?
તમે કીધું હતું કે હેતણા ભાગો,
હા, અને હું શું કહું છું, તું ગોમમાં થોડોક સેમન લઈને આવતો રહે અને હું ઓલો થોડોક ઝાટકો બોધવાનો છે ને એ બોધીને આવું રહું છું.
હું શ્યામલ લેવા નથી જાતો.
એટલે ચમ નથી થતો? એટલે નથી થતો એમ નહીં, તારે સેમન લેવા તું ઝાટકો ના બોધી કે સેમન ના લાય એટલે તું જા લેવા સેમન.
ના રે, હું તો નથી જાતો, હું તો કંટાળ્યો છું. જવું હોય તો ને કોઈ નહીં, હું તો ઉજો
નથી થતો એમની ઊભો થા પડી મઠ્ઠો અને તું સેમન લઈને આવતો રહે ને હું થોડો ઝાટકો બોધીને આવો, ઊભો થાય જવાય.
ઝાટકો બોધો બોધો ને કોઈ નહીં,
એટલે ઓલા ગાવડો ખાઈ જાય, આખી રદગા બાજરી ખાઈ જાય, ખબર નહીં પડતી. ઊભો થાય જવાય,
હું તો નથી જાતો, હું તો નથી જાતો.
કોમ સોર ઊભો થાય.
તમારે ઝાટકો બોધવો બોધો ને કોઈ નહીં.
પણ તને તો ઝાટકો બોધવા મેલે તને તો ઝાટકો બધે નહીં આવડતું.
હું તો ખરા તાપનો નેટ તો હેધણા ભાજીને આવ્યો છું.
એ હેધણા તને કુએ હેધણા ભાગવાનું નહીં કીધું અને ઊભો થાય જવાય.
હું તો નથી જાતો, તમે જઈને આવો રે.
એટલે ઊભો થાય ને નકા પછી આવવાનું છે મારાથી મોટો ને કોક કેવું પડશે બે શબ્દ. ઊભો થાય તું જા, હું ઝાટકો બોધવા દઉં.
અલ્યા તું જા ને, હું તો નથી જાતો.
હા તું જાય ને ભાઈ સેમન લેવા.
આખો દાડી શ્યામન શ્યામન શ્યામન.
ઝાટકો બગાડી નાશ મેલ્યો છે, કેટલી વાર બોધવો. પેલા તો મોટા છે પણ એટલા જ ખોટા છે, કોઈ કશું કોમ આવડતું નહીં, તોય પાછું ટણી કરશે. તમે તો સેમન લેવા મેલ્યા છે એક કલાકે વળશે. થઈ ગયો રેડી.
આજ તો ડાયરેક્ટ લાઇટમાં ઝાટકો ચાલુ કરવો છે. પાડી ગયો છે. શોખ નહીં ચાલુ. બગાડી નાશ મિલ્યો. હા, થઈ ગયો.
તો ઓથી પાદરા નીકળી જા.
પાદરા છે ને તાર
લેવડો તો હવે ભમ્મા શું કરવા જાવું છે?
ચોપલી ખુલ્લી ના
ખોલ દઉં
મોય એને તો જોજો, આ મોય બધું ખાઈ જતો હોય એમ છે ને.
તારે એમને આ થાળામાં શું ઝેડા પેલું કરતા છે કોમ
હે હેડ, આજ તો ખુલ્લું જ નતું તો આખો દાડો ગાવડા
કોમ શું પડ્યું હે? ના ના, એ ઉભરે ઉભરે, એમ ખુલ્લું ના મિલે હમણે પછી આપણા ખેતરમાં વળશિયા ના કરે.
આપણે તો અમે તો હવે વાખો પરોડો
વાહ કપૂર હેડ હવ હેડ
તો કઈ ગયું. લે હડો.
હે
ચાલ, કનુ કાકાને તાર તો હારી છે નહીં?
વળતો ભારો બજાવો છો.
કનુ કાકો શેનો હાલે?
એટલે પૂછશે શું કરા, પૂછું શું કરા તારે બધી જા બરાબર પછી લાખો ને કનો કાકો નકરા વાજ એમ છે.
હે તારે હારું મરે એમ છે.
એટલે આ સારું પડ્યો છે,
શું લ્યા? એટલે હો તો છે ગોડો છે, દાડા કોણ ચાલુ રાખે?
તમે ચેક કરજો. એટલે કેટલો કરંટ આવ્યો મારે તો હાથ દુખે જાય.
ના હોય લે, ચે શું શું આમ કરતો કોઈ શું નથી.
એટલે શું આખા હાથ આ જો કોમે કરતા નહીં. હાય, એટલે ચેવો કરંટ આવ્યો
એટલે ના હોય. પેલા ભાઈ ફલાણા હોમે ઊંઝા શું કેમ ચાલુ રાખે?
કેમ તારે દાડે સારું લાગે? તમે ચેક કરજો, તમે ચેક કરો.
એટલે તમે કીધું થોડું બીક તો લાગે હશે મારે.
હે એટલે પણ તમે ચેક તો કરો ખાલી. કહેતો હતો ને આ થોડા દાડે ચાલુ રાખે.
તો કેવો છે? એટલે હળો, આપણે કોઈ નહીં રહેવું. પેલી થઈને ભમીને આવે, પેલા ઠપકો આલવો પડશે.
લેડો
બાબરો કરી દેશે કે?
ઓય ઓય, આજ તો દોરો કઈ નાખવું પડે.
મારા બાબરાની શરમ આવતી નહીં ને ખરા તાપનો મન સેમન લેવા મળ્યો છે. લઈને વહીથી પાથરો નીકળી ગયો તો એ વહીથી નીકળી ગયું.
તો માવડો બાબરો એ તો ફરવા નથી જતો ને તાપનો ખરા તાપનો સેમન લેવા દો ને કે ના હોય છે નીકળી જતા.
ખબર પડતી નહીં, ડાયરેક્ટ આખો દાડો દાડે ઝાડકો ચાલુ હોય ને. મારે તો હું તો જો કરંટ આ ઉતરી જીધો મત એક ફેરે.
તારે એટલે આપણે આપણા ક્ષેત્રમાં ના આવવાનું.
અને આ ઊંઝા આવી જોતું મને ફાવે એમ.
આ જોજી ઉપર રહેવાનો દોરો કરી નાખો અમે.
લાખિયા એ લાખા એ
બધા
હલ્યા
લે કયો હે? શું છે?
આ ધોળા દાડા છે ઝટકા નાખ્યા છે એટલે એ કોઈ તારા બાનું છે?
તો પણ અહીંયા હેડ્યા શું લેવા? ચમ હેડો છો? પૂછવું પડે તમારે,
એટલે કેમ પૂછવા જઈ
અલ્યા ભાઈ પાવર જેમ કરે કરંટ આવ્યો બે સોટ્યા રહ્યા છે હાથી.
અમને પૂછવું પડે. તમે શેના
તારે શું?
તો પણ પૂછવું તો પડે ને.
અલ્યા તું તું હેડ ના સોટાડો તને એ હેડ
એટલે પણ અમે અમારા ક્ષેત્રમાં ના હતા
તો ઝાટકો તો અહીંયા ચાલુ હું રાખવાનો જ છું.
તું હેડ એ એ હેડ હે
તમારે શું છે તમારે? એટલે હે ઝાટકો તો હું ચાલુ રાખવાનો, મારો બધું બગાડ કરે છે.
એટલે એટલે શેનો ચાલુ રાખવાનો? અમારા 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 ક્ષેત્રમાં ના આવવાનું?
ચાલુ
હે, અમારા ક્ષેત્રમાં ના આવવાનું?
ચાલુ હું રાખવાનો જ છું, પણ પૂછ્યા વગર ના અડાય
અમારે
હે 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 ના થોડો
તમારે.
કેમ ના?
તો સમજાવો લ્યા.
પણ આપણે આપણા ક્ષેત્રમાં ના આવવાનું.
અલ્યા ના હોય, અલ્યા ના હોય, કોને તો કરંટ આવે.
ધોળા દાડા ધોળા દાડો ચાલુ રાખે? હે, ધોળા દાડો તું ચાલુ રાખે એટલે
બે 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 જા અલ્યા ઉમ બે
એટલે આવી રીતના કરે?
તો
ના ના એવી રીત ના હોય, ના હોય એવી રીત, એવી રીત ના હોય.
હે, પ્રેમથી ના પૂછાય તમારે?
તો પણ ધોળા દાડે ધોળા દાડે તું ચાલુ પ્રેમથી એટલે તું ધોળા દાડે કેમ ચાલુ રાખજો?
પ્રેમથી પૂછું
તારે અડધી રાતનો ચાલુ રાખવો હતો, ધોળા દાડો ચાલુ રાખો. અમારા અમારા ક્ષેત્રમાં નહીં આવવાનું?
પણ રોજડો બગ રોજડો બગાડ કરે છે.
અલ્યા હળવે હોય, અલ્યા હળવે હોય. અલ્યા
એટલે પણ અમારા ક્ષેત્રમાં ના આવવાનું.
પણ રોજડો બગાડ કરે, તમારે પૂછવું પડે કે ઝાટકો સારો નહીં, પણ ટવકો પાડવો પડે તમારે.
તમે તમે ઝાટકો ઝાટકો બંધ કરવાનો છે.
પણ ટવકો શેનો ટવકો? એ અમને ખબર હતી કે તું ધોળા દાડે ચાલુ રાખે છે.
અલ્યા પિયો ચિયો સોટીને પડશે એ મરી જાય.
પણ તો તમારે અડાય નહીં કે.
અલ્યા ઝોપલી છે ચમ બધા હેડી ચમ ના હેડા?
હા, એ બધું છોડો. તમે તમે મારી ઢોલડી છે મૂંધી મારી,
એ તો ઝોપલી ચમ ના ના એમ કોઈ એ ઝોપલી ચમ મીધી
તો અમે તને કેટલા ટવકા
તમે મારી ઢોલડી છે મૂંધી મારી.
અમે
એ ભાઈ તને નહીં કહેતો તું દાદા, તને નહીં કહેતો.
અમે તને કેટલું કીધું? એમ નથી તને નથી કહેતો એટલે તને નથી કહેતો એટલે આ ધોળા દાડે તું ઝાટકા મેલ્યા હતી.
આ ઢોલડી છે મૂંધી મારી. તમે
તારે તમે ઝાટકો ચમ રાખો ચાલુ?
તમે ધોળા દાડે કોકના ખેતરમાં ચમ હેડો?
એટલે પણ કોકનું જ્યાં છે અમે અમારા ક્ષેત્રમાં જતા હતા.
અલા એ અમારા ખેતરમાં આવું ના આવું પણ અહીંયા જો ઝોપડી મીચી કનુકા અહીંયા આવું ના આવું મારે.
પણ તમારે તમારે કેવું પડે મને.
એટલે ચે ફોન બીજો રાખો છો?
હું આ નતો ઊંઝો,
ફોન રાખો છો
એટલે તું હોય ઊંઝો તો
ફોન બધું છે.
છે કોઈ દાડો?
ઓય તું ઊંઝો તો તો તું ઝાટકો જેમ ચાલુ કર્યો?
ઝાટકો ચાલુ કર્યો, હું તો ઝાટકો ચાલુ કરવાનો જ છું.
આ તો હવે અમે તો અમે તો ભમીને આયા હતા.
એટલે હજી હજી દોઢું બોલે.
ઝાટકો તો હું ચાલુ કરવાનો જ
ના અલ્યા એ
એટલે પણ હજી દોઢું બોલે એમ
છું મારે.
બરાબર એમ ના હોય, એમ ના હોય, એમ ના હોય.
નહીં, હજી દોઢું બોલે.
હું શું કહું, આ બીજો ચિયો ફોટ છે તો
હા, ભલે ને છોડતા શું હતો છે,
અલ્યા
હે
છોટવાઈ ગયો તો મરશે.
અલ્યા પણ તારે મરશે એટલે મરશે એટલે
અલ્યા હે હે પેલા પેલો ચિયો તો ઉકે છે. અલ્યા કનુ કાકો છે અલ્યા
એટલે
એ શું છે?
આમ કે ચિયો અલ્યા ભાઈ તું ગાડી બંધ કર, ઝાટકો બંધ કર.
હા, હું કરતો.
ઉડ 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 હે? અરે
આવો આવો, અંદર આવો અંદર.
એટલે અંદર શું અલ્યા બંધ કર્યો ઝાટકો.
અલ્યા ઝાટકો બંધ કર્યો છે, બંધ કર્યો છે. અરે અલ્યા પોણી જાય,
અલ્યા હે હે પોણી લાય થઈ ગયો. લ્યા લાય લાય લાય.
લાખા, એ લાખા, લાખા, એ લાખા,
પોણી છોડો, પોણી છોડો.
અલ્યા હવે તારું ભે કર્યા.
લાખા, એ લાખા, લાખા ભાઈ,
અલે એ
હે
એ લાખા, લાખા, એ લા ઉભો રહો લ્યા.
ઊભો થા લ્યા.
લાખા, એ લાખા,
એ ઊભો કર. આ તારું ખોટું પરિણામ તારે ભોગવવું પડ્યું તો.
આ તારું ભૂંડનું કરી નામ ભોગવવું પડે તારે કર્મ
લાખા,
ઊભો થા ભાઈ,
કર્મ.
એ લાખા,
ઊભો થા.
તમે રેડી છો?
એટલે પણ આ થોડા દાડા તમે ઝાટકા ચાલુ રાખો, ઝાટકા ચાલુ રાખતા હશે.
આવડો હાથ દુખ દુખ થઈ ગયું.
હે
લેડો લેડો, એ એ હેડો, પ્લેન પ્લેન લઈ લે, હેડો ઈ હેડો
ઉભું રાખો ઘડી ઘડી,
હા
ઈ હેડો. અલ્યા એ
ટેકો તો રખાવો થોડો.
અલ્યા આવું ઊંધું કરાય ધોળા દાડે?
એટલે સેમન છો પડ્યો, સેમન પસ લાવશે
એટલે મેં તને કીધું નતો લા, હું ઝાટકો ચાલુ કરાવું, તું સેમન લેવા જા, તને એટલી તો ખબર પડી જોઈએ. હે
પણ દાડે ના કરાય, ખબર પડતી નહીં.
અરે પણ મેં મને કીધું તું, કીધું તું સેમન લેવા જા, હું ઝાટકો ચાલુ કરું.
કે નહીં પેલો
કોને લખવો પડ્યો ખરો છે.
એ
અરે બોલતો ના, હાથ તો છૂટો છે.
એટલે પણ તમે મારી વાત હોભળો પેલા, તમે મને પેલો બેહાડો,
ઈ તો
ઓ બે હાડો.
મારી વાત હોભળો. હું
તમે દવાખાને લઈ
એના બાબરાનું કરાવવું ભોગવવું પડે.
બેહાડો પેલો, હોભળો તમે પેલા મારી વાત હોભળો.
ઈ તો કરીને કરી નડે.
શું હતું કે
મેં તને શું કીધું તું? તું સેમન લેવા જા, હું ઝાટકો ચાલુ કરું, કીધું તું કે નહીં?
એટલે આ ઝાટકો દાડે દાડે ચાલુ કર્યો ને, દાડે ચાલુ કર્યો ને એના પરિણામ છે.
તો અને તો અને ખબર પડે કે ના પડે?
એટલે પણ
દાડે તો ના હોય.
ઓને ખબર પડે કે ના પડે?
પણ આર્યો એટલે હજી
આરે બે ફોન પડ્યા, હું કશું કરતો
શું હતું?
બોલતો નહીં, કોઈ શું જ નહીં ને.
એટલે બે ફોન પડ્યા, હું તો આવતો
કોઈ શું નહીં.
હે
ખેતરમાં તપાસ કરવાના હારે પડ્યો તો.
એટલે એ તું જેમ જેમ પડ્યો તો, એટલે ઉભા ઉભા રહો.
હે તમે આ તો તમે આયા ના કઈ કેટલા પડા.
તું જેમ જેમ પડ્યો તો લે
એટલે બોલતો નહીં, કોઈ શું નહીં વધારે.
હે એ
અને દવાખાને ગામમાં લઈ લે.
એટલે કનુ કાકો ના આવ્યો તો શું થાત તમારું?
અરે પણ મેં ઓને કીધું તું, કીધું હું તું સેમન લેવા જા, હું ઝાટકો ચાલુ કરું, એને એટલી તો ખબર પડે.
હું ના આવ્યો તો હારે પટી ગયો.
એટલે દાડે ઝાટકો કરવાનો પરિણામ આ.
મારા કરતા મોટો છે, નાનો નહીં, મોટો છે એટલો જ ખોટો છે.
આ તમે જુઓ, તમારા પાડોશી છે, તમારા ક્ષેત્રમાં ઝાટકો ચાલુ કરે છે, અમન છોટ્યો ને આવી ગયો.
કનુ કાકા,
એટલે કનુ કાકા અમે પેલા બે સોટ્યા, બે જણા સોટ્યા પેલા, અને ઓન ઠપકો હાલવા આવ્યો તો હમો થઈ ગયો.
આ તો વન એ પાડી નાખે, હું પોતે ફોન સોટ્યાનો ફોન હું પાડી ગયો ને કે હું એ સોટવાનો તો હતો જ.
જો આજ પછી હવે દાડે ઝાટકો ના મેલતો, નાના છોકરા હોય ગોડા, કોઈ બીજું બહેરા બીજો સાર લેતો હોય સોટ્યો રે.
હવે ઊંધા ના કરતા.
હવે પછી કોઈ દાડો મિલતો નહીં. આ તારા ઘરમાં ભલે
મેં ઓને કીધું
હવે
દુઃખ આવત,
તું
તમે મને દવાખાને લઈને જાતો એટલે
આ દુઃખ તારા ઘરમાં આવત.
લેટ
એટલે વાને
હા તારે ભોગવ
દવાખાને જવું છે, લેટ
લે હવે દવાખાને લઈને જો, હડો.
દવાખાને લઈને જાઓ,
દવાખાને. એ ઉભો થઈ હોય,
ઓફળાય છે, આજ પછી ભૂલ ના થાય આવી.
જા, દવાખાને લઈ જા.
દવાખાને લઈને જાઓ.
હેડો.
દવા કરાવતી જબર
હવે જબર દવાખાને ગામમાં ભરતી આપવા જાજો પાછા.
ઓય ને ઊભા નહીં થાય.
દવાખાને આવો.
હે કનુ કાકા, એટલે કનુ કાકા તો તમે કેમ આયા તા આમ?
હું ખેતરમાં ઓટો મારતો હોઉં કીધું.
આ તો મારો ઓળશો ધોળા દાડે ઝાટકો ખાલો.
આ તો હું પાડી ગયો ને કે મારા શેડું ખુડ્યું, કે શેડું ખુડ્યું, હું જોવા આવ્યો.
લેડો હવે.